લાવડીયા-મકવાણા- ઢંઢા રોડ પર રૂ. 3.25 કરોડના ખર્ચે નિર્માણ પામેલ મેજર બ્રિજનું લોકાર્પણ કરતા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. ગ્રામીણ ક્ષેત્રે થઈ રહેલા વિવિધ વિકાસ કામો રાજ્ય સરકારની ગ્રામજનોની સુવિધામાં ઉમેરો કરવા અંગેની કટિબદ્ધતા દર્શાવે છે. 3 ફેબ્રુઆરી 2024ના રોજ રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ તથા ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર તાલુકાના લાવડીયા-મકવાણા- ઢંઢા રોડ પર રૂ. 3.25 કરોડથી વધુને ખર્ચે નિર્માણ પામેલ મેજર બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે,
આજે ધારાસભાની ચૂંટણી પહેલાં અમે તમારા ગામના બ્રિજનું ખાતમુહૂર્ત કરી ગયા હતા. 12 મીટરના 6 ગાળા, એક 12 મીટરનો, એવા 6 ગાળાના મેજર બ્રિજ અને 3 કરોડ અને 25-26 લાખ રૂપિયા ના કામનું અમે ખાતમુહૂર્ત કર્યું હતું અને હવે એનું લોકાર્પણ કરી છે. સાથોસાથ મકવાણાથી લાવડિયાનો રસ્તો 50 લાખના ખર્ચે હમણાં જ મંજૂર થયો છે. એટલે તમારા ગામના જે રસ્તાના મહત્વના પ્રશ્નો હતા એનો મોટા ભાગના પ્રશ્નો.